શુભમ, હું ભવ્ય શાહ કોસ્મો ટીવીમાં આપનું સ્વાગત કરું છું. વાત કરીશું 28 ઓગસ્ટ 2025 ગુરુવારના દિવસના રાશિ બેસ્ડ daily prediction. મિત્રો, આપણે જે વાત કરીશું એ ચંદ્ર રાશિ બેસ્ડ જનરલાઇઝ પ્રિડિક્શન છે. એનો મતલબ કે તમારા જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં હતો એના આધારે આજનો દિવસ તમારા માટે કેટલો ફેવરેબલ કે અનફેવરેબલ છે એની આપણે વાત કરીશું. એની સાથે સાથે તમારા કોઈ મહત્ત્વના પ્રશ્ન માટે તમારે ડિટેલમાં માર્ગદર્શન જોઈએ છે તો એ પણ કોસ્મો ટીવી પર તમને ફ્રીમાં મળી શકે છે. એના માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને પિન કોમેન્ટમાં તમને એક લિંક મળશે, એ ઓપન કરીને તમે ફોર્મ સબમિટ કરશો તો આવનારા ફ્યુચરમાં કોસ્મો ટીવી પર એક્સપર્ટ્સ તમને એનું ફ્રીમાં માર્ગદર્શન પણ આપશે. સો વાત કરીશું 28 ઓગસ્ટના દિવસના ઉદિત પંચાંગની. વાર છે ગુરુવાર, તિથિ છે ભાદરવા સુદ પાંચમ, નક્ષત્ર છે ચિત્રા, કરણ છે બાલવ અને યોગ છે શુક્લ. વાત કરીશું મેષ રાશિની. મિત્રો, તમારા માટે આજે થોડું ફોકસ કરવા જેવો એરિયા હોય તો એ કેરિયર અને ફાઇનાન્સ છે, કારણ કે એમાં કોસ્મો વાઇબ્સ થોડા ઓછા મળી રહ્યા છે. એટલે કે કાર્યક્ષેત્રમાં તમને જોઈએ એવી ઉર્જા મહેસૂસ ના થાય, થોડી અડચણ આવે, રૂકાવટ આવે કે ડિસિઝન લેવામાં પણ થોડા પ્રોબ્લેમ્સ થઈ શકે એવું બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરો એનું આઉટકમ પણ તમને કદાચ જોઈએ એવું ના મળે એવી શક્યતા છે. એટલે બની શકે તો ઇમ્પોર્ટન્ટ કાર્ય હોય તો આજે અવોઇડ કરીને પોસ્ટપોન કરો અને બીજા દિવસે કરો તો વધારે સારું છે. રૂટીન કાર્યો તમે તમારા કરી શકો છો. હેલ્થ માટે 50% વાઇબ્સ છે, એટલે એ પણ એવરેજ છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે 50 અને 60% વાઇબ્સ છે, એટલે તમારા અંગતજનો સાથેના સંબંધો અને તમારા સોશિયલ સર્કલમાં જે લોકો છે એમની સાથેના સંબંધો સુમેળભર્યા એવરેજ લેવલના બનેલા રહેશે. મિત્રો, તમારા માટે આજે દિવસ થોડો અનફેવરેબલ સાઈડ જણાઈ રહ્યો છે. કેરિયર માટે 40% વાઇબ્સ મળી રહ્યા છે, એટલે તમારા કામની જગ્યામાં તમને જોઈએ એવી ઉર્જા મહેસૂસ ના થાય, થોડી અડચણ કે રૂકાવટ આવે એવું બની શકે છે. ફાઇનાન્સ 50% છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ તમને એવરેજ લેવલનું મળી રહેશે. હેલ્થ માટે તમારે થોડું ખાસ કેરફુલ રહેવાની જરૂર છે, કારણ કે 30% વાઇબ્સ છે. તમારા જૂના કોઈ બીમારી ચાલતી હોય તો એનું બગડે નહીં, એનું વર્સનિંગ ના થાય એનું ધ્યાન રાખવાનું છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં 40% વાઇબ્સ છે, એટલે એમાં પણ તમારે તમારા અંગતજનો સાથેના સંબંધોમાં અને તમારા સામાજિક સંબંધોમાં ખાસ કેરફુલ રહેવાનું છે. તમારા માટે કેરિયર અને ફાઇનાન્સમાં 60% વાઇબ્સ મળી રહ્યા છે, જે એવરેજ કરતાં સારા છે. એટલે કાર્યક્ષેત્રમાં તમને મજા આવશે આજે. તમે રૂટીન કાર્યો પણ કરશો અને થોડા ડિફિકલ્ટ કાર્યો હશે તો પણ વાંધો નહીં આવે. ફાઇનાન્સમાં 60% વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને સારું એવું મળી રહેશે. હેલ્થ માટે પણ 60% વાઇબ્સ છે, એટલે તમારી શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતા પણ એક સારા લેવલે બનેલી રહેશે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે 60 અને 70% વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં અને તમારા અંગતજનો સાથેના સંબંધમાં પણ એક સારી કેમિસ્ટ્રી તમને ફીલ થશે. તમે જે કાર્ય કરવા તમારી વાતને એ લોકો સારી રીતે સમજી શકશે અને એમની સાથે એક કેમિસ્ટ્રીનો પણ સારો અનુભવ થશે તમને. કોઈ ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવાનો તમે પ્લાન કરી રહ્યા છો તો આજનો દિવસ બહુ સારો છે. મિત્રો, તમારા માટે આજનો દિવસ થોડો અનફેવરેબલ જણાઈ રહ્યો છે, એટલે તમારે ખાસ કેરફુલ રહેવાનું છે અને રિસ્કી બિહેવિયરને અવોઇડ કરવાનું છે. કેરિયર માટે 20% અને ફાઇનાન્સ માટે 10% વાઇબ્સ મળી રહ્યા છે, એટલે તમારે બહુ કેરફુલ રહેવાની જરૂર છે. કાર્યક્ષેત્રમાં ખોટું ડિસિઝન ના લેવાઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. થોડી અડચણ કે રૂકાવટ આવે એવું પણ બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરો એનું આઉટકમ પણ તમને કદાચ જોઈએ એવું ના મળે એવી શક્યતા છે, એટલે તમારે ખાસ કેરફુલ રહીને કામ કરવાનું છે અને બની શકે તો મહત્ત્વનું કાર્ય હોય તો પોસ્ટપોન કરો તો વધારે સારું. હેલ્થ માટે 10% વાઇબ્સ છે, એટલે તમારી શારીરિક અને માનસિક સ્વસ્થતા પણ આજે તમારે ખાસ ફોકસ કરવાનું છે. જૂની બીમારી ચાલી આવતી હોય તો એને ઇગ્નોર નથી કરવાની અને કોઈ પણ તકલીફ લાગે તો ખાસ મેડિકલ એડવાઇસ લેવાની છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં 20 અને 30% વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે પ્લસ તમારા અંગતજનો બધા સાથે તમારી કેમિસ્ટ્રી થોડી આજે અનફેવરેબલ તરફ છે, એટલે તમારે તમારા વ્યવહારમાં, બોલચાલમાં ખાસ કેરફુલ રહેવાનું છે. કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય, અનવોન્ટેડ ડિસ્પ્યુટ્સ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. મિત્રો, તમારા માટે દિવસ આજે ફેવરેબલ જણાઈ રહ્યો છે. ખાસ કરીને સોશિયલ અને લવ રિલેશન્સમાં 60 અને 70% વાઇબ્સ મળી રહ્યા છે, એટલે તમે જે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે અને તમારા અંગતજનો છે, તમારા આત્મીયજનો છે, એ બધા સાથે તમારો સંબંધ સુમેળભર્યો રહેશે. એક સારી કેમિસ્ટ્રી તમે ફીલ કરશો, તમને એ લોકો સપોર્ટિવ રોલમાં જોવા મળશે. એમની સાથે કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો સોલ્વ કરવા માટે પણ સારો દિવસ છે. કેરિયર માટે 50% વાઇબ્સ છે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં એક મધ્યમ સ્તરની ઉર્જા સાથે તમે રૂટીન કાર્યો કરી શકો છો. ફાઇનાન્સ માટે 40% વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનો આઉટકમ કદાચ તમને ડિઝાયર્ડ કરતાં થોડો ઓછો મળે એવું બની શકે છે. હેલ્થ માટે 50% વાઇબ્સ છે, એટલે તમારું સ્વાસ્થ્ય પણ મધ્યમ સ્તરે બનેલું રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો તમારા માટે ફ્રેન્ડ્સ આજે એક એવરેજ લેવલનો દિવસ જણાઈ રહ્યો છે. બધા ફિલ્ડમાં એક મધ્યમ સ્તરના વાઇબ્સ મળી રહ્યા છે. કેરિયર માટે 50% અને ફાઇનાન્સ માટે 60% વાઇબ્સ મળી રહ્યા છે, એટલે તમે જે કાર્ય કરશો એમાં મધ્યમ સ્તરની ઉર્જા સાથે તમે સારું કાર્ય કરી શકશો. પ્લસ તમને એનો આઉટકમ પણ સારો મળી રહેશે. હેલ્થ માટે પણ 50% વાઇબ્સ છે, જે એવરેજ છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં પણ 50% વાઇબ્સ છે, એટલે તમારા અંગતજનો, આત્મીયજનો સાથેના સંબંધોમાં અને તમારા સોશિયલ સર્કલ સાથેના સંબંધોમાં એક એવરેજ સ્તરની વાઇબ્સ બનેલી રહેશે.
તુલા રાશિની વાત કરીએ તો મિત્રો, તમારા માટે આજના દિવસમાં ફોકસ કરવા જેવો એરિયા છે લવ. લવ રિલેશન્સ માટે 70% વાઇબ્સ મળી રહ્યા છે. લવ રિલેશન્સ આપણે એમને કહીએ છીએ જેમની સાથે તમે આત્મીયતાથી જોડાયેલા છો. એ તમારા ક્લોઝ ફેમિલી મેમ્બર હોઈ શકે, તમારા લાઈફ પાર્ટનર હોઈ શકે, તમારા ક્લોઝ ફ્રેન્ડ પણ હોઈ શકે છે. એ બધા સાથે તમારી એક સારી કેમિસ્ટ્રી બનેલી રહેશે. તમે જે બોલશો એ લોકો સારી રીતે સમજશે, તમને એ લોકો સપોર્ટિવ રોલમાં જોવા મળશે. પ્લસ એમની સાથે જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો સોલ્વ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. કેરિયર માટે 50% વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં મધ્યમ સ્તરની ઉર્જા સાથે તમે રૂટીન કાર્યો કરી શકશો. ફાઇનાન્સમાં 40% વાઇબ્સ છે, એટલે બની શકે કે તમે જે કાર્ય કરો એનું તમને આઉટકમ જોઈએ એવું ના મળે, થોડું ઓછું મળે. હેલ્થ માટે 50% વાઇબ્સ છે, જે એવરેજ છે. સોશિયલ રિલેશન્સમાં પણ 50% વાઇબ્સ છે, એટલે તમારા સોશિયલ સર્કલમાં પણ એક એવરેજ સ્તરની કેમિસ્ટ્રી સાથે તમે દિવસ પસાર કરી શકો છો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો મિત્રો, તમારા માટે દિવસ થોડો અનફેવરેબલ તરફ જણાઈ રહ્યો છે. કેરિયર માટે 40% વાઇબ્સ મળી રહ્યા છે, જે એવરેજ કરતાં થોડા ઓછા છે. એ થોડી કામમાં રૂકાવટ જણાય, અડચણ જણાય તમારા કાર્યક્ષેત્રમાં એવું બની શકે છે. પ્લસ ફાઇનાન્સ 30% છે, એટલે તમે જે કાર્ય કરો એનું આઉટકમ પણ તમને એટલું બધું સારું ના મળે એવું બની શકે છે. સલાહ એવી છે કે મહત્ત્વનું કાર્ય હોય તો બની શકે તો બીજા સારા દિવસ માટે પોસ્ટપોન કરો, એ વધારે સારું. અધરવાઇઝ જો કરવું જ પડે એવું છે તો તમે તમારી વધારે એફર્ટ્સ નાખીને પણ એને સારી રીતે કરી શકો છો. હેલ્થ માટે 30% વાઇબ્સ છે, એટલે એમાં પણ તમારે કેરફુલ રહેવાનું છે. તમારી આદતોમાં, તમારા ખાનપાનમાં કેરફુલ રહેવાનું છે. પ્લસ કોઈ જૂની બીમારી ચાલતી હોય તો એ બગડે નહીં એનું ધ્યાન રાખવાનું છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં 50 અને 40% વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક સર્કલમાં જે લોકો છે એમની સાથે તમારી એવરેજ સ્તરની ઉર્જા બનેલી રહેશે અને તમારા આત્મીયજનો, અંગતજનો જે છે એમાં તમારે થોડું કેરફુલ રહેવાની જરૂર છે, કારણ કે વાઇબ્સ 40% છે, એટલે કોઈ ડિસ્પ્યુટ્સ ના થાય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ્સ ના થાય એનું ધ્યાન રાખવાનું છે. ધનુ રાશિની વાત કરીએ તો મિત્રો, તમારા માટે કેરિયર અને ફાઇનાન્સમાં આજે બહુ જ સારો વાઇબ્સ મળી રહ્યા છે. કેરિયરમાં 70% અને ફાઇનાન્સમાં 80%, એટલે તમે જે કાર્ય કરશો એનું ઉર્જા તમને બહુ સારી મહેસૂસ થશે. કોઈ ડિફિકલ્ટ કાર્ય હોય, કોમ્પ્લેક્સ કાર્ય હોય તો પણ તમે આજે એને સારી રીતે પાર પાડી શકો છો. પ્લસ તમે જે કાર્ય કરશો એનો આઉટકમ પણ તમને બહુ સારું મળશે. એટલે આજે તમારે મેક્સિમમ ફોકસ તમારા કામની જગ્યા ઉપર, કામમાં, કાર્યક્ષેત્રમાં કરવાનું છે. હેલ્થ માટે 60% વાઇબ્સ છે, એટલે તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે તમારે ચિંતા કરવાની જરૂર નથી. આજે સારો દિવસ છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે 50 અને 60% વાઇબ્સ છે, એટલે તમારા અંગતજનો સાથેના સંબંધો અને તમારા સોશિયલ સર્કલમાં જે લોકો છે એ બધા સાથેના વાઇબ્સ પણ એક મધ્યમ સ્તરે તમે ફીલ કરી શકશો અને તમને એ લોકો ઓવરઓલ સપોર્ટિવ રોલમાં જોવા મળી શકે છે.
મકર રાશિની વાત કરીએ તો મિત્રો, તમારા માટે થોડું આજે કેરફુલ રહેવાનો એરિયા છે કેરિયર અને ફાઇનાન્સ. બંનેમાં 40% વાઇબ્સ મળી રહ્યા છે. એ કાર્યક્ષેત્રમાં તમારે થોડી અડચણ આવે, થોડી રૂકાવટ આવે, ખોટા ડિસિઝન લેવાય એવું બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરો એનું આઉટકમ પણ તમને ડિઝાયર્ડ ના મળે, થોડો ઓછો મળે એવું બની શકે છે. હેલ્થ માટે 50% વાઇબ્સ છે, જે એવરેજ છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં પણ 50% વાઇબ્સ છે, જે એવરેજ છે. એટલે તમારા સામાજિક વર્તુળમાં અને તમારા અંગતજનો બંને સાથે તમારે એક મધ્યમ સ્તરની ઉર્જા સાથે, કેમિસ્ટ્રી સાથે દિવસ પસાર થશે. કુંભ રાશિની વાત કરીએ તો મિત્રો, તમારા માટે ફોકસ કરવા જેવો એરિયા છે સોશિયલ અને લવ રિલેશન્સ. બંનેમાં 60 અને 70% વાઇબ્સ મળી રહ્યા છે. એટલે તમારા સોશિયલ સર્કલમાં જે લોકો છે એ પ્લસ તમારા આત્મીયજનો, અંગતજનો, તમારા નિયર એન્ડ ડિયર વન્સ, એ બધા સાથે તમારો દિવસ આજે સારો રહેશે. તમને સપોર્ટિવ રોલમાં એ લોકો જોવા મળી શકે છે. પ્લસ એમની સાથે ક્વોલિટી ટાઈમ પણ તમે સ્પેન્ડ કરી શકો છો. કેરિયરમાં 50% વાઇબ્સ છે અને ફાઇનાન્સમાં 60% છે. એટલે કાર્યક્ષેત્રમાં એક મધ્યમ સ્તરની ઉર્જા સાથે તમે રૂટીન કાર્યો કરશો તો વાંધો નથી અને તમને જે કામ કરશો એનું આઉટકમ તમને સારું મળી શકે છે. હેલ્થ માટે 50% વાઇબ્સ છે, એટલે તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં પણ એક એવરેજ સ્તરની પ્રફુલ્લિતતા સાથે દિવસ પસાર કરી શકો છો. મીન રાશિની વાત કરીએ તો મિત્રો, તમારા માટે દિવસ થોડો અનફેવરેબલ તરફ છે, એટલે તમારે ખાસ કેરફુલ રહેવાનું છે, સાવચેતીપૂર્વક દિવસ પસાર કરવાનો છે અને રિસ્કી બિહેવિયરને અવોઇડ કરવાનું છે. કેરિયરમાં અને ફાઇનાન્સમાં 20% વાઇબ્સ મળી રહ્યા છે, જે અનફેવરેબલ છે. એટલે તમારા કાર્યક્ષેત્રમાં તમારે ડિસિઝન લેવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. ખોટું ડિસિઝન ના લેવાય એના પર ફોકસ કરવાનું છે. થોડી રૂકાવટ આવે, અડચણ આવે, ચેલેન્જીસ આવે કામમાં એવું બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરો એનું આઉટકમ પણ તમને કદાચ એટલું બધું સારું ના મળે એવી શક્યતા છે. એટલે સલાહ એવી છે કે બની શકે તો કોઈ મહત્ત્વનું કાર્ય હોય તો એને બીજા દિવસ માટે પોસ્ટપોન કરી શકો તો વધારે સારું. અધરવાઇઝ તમે તમારા મેક્સિમમ એફર્ટ્સ નાખીને પણ આજે એ કાર્ય કરી શકો છો. હેલ્થ માટે 10% જ વાઇબ્સ છે, એટલે તમારા સ્વાસ્થ્ય માટે તમારે બહુ જ કેરફુલ રહેવાનું છે. જૂની બીમારી ચાલી આવતી હોય તો એ આજે બગડે નહીં એનું ધ્યાન રાખવાનું છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં 20% વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં અને તમારા જેમની સાથે આત્મીયતાના સંબંધો છે, તમારા અંગતજનો, એમની સાથે તમારે બહુ કેરફુલ રહીને ચાલવાનું છે. કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય, કોઈ કન્ફ્લિક્ટિંગ સિચ્યુએશન પેદા ના થાય, ના બોલવાની વાત તમે બોલી જાઓ એવું ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને બની શકે તો મૌન રહેવો એવી સિચ્યુએશનમાં એ ડિઝાયરેબલ છે. ફ્રેન્ડ્સ, આ થઈ જનરલ પ્રિડિક્શનની વાત. તમે તમારા લાઈફના કોઈ મહત્ત્વના પ્રશ્ન માટે એક્સપર્ટ એસ્ટ્રોલોજર પાસે ડિટેલમાં કન્સલ્ટેશન કરવા માંગતા હો તો તમે cosmoguru.com પર વિઝિટ કરીને તમારી અપોઇન્ટમેન્ટ બુક કરી શકો છો. શુભમ.